બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આજે આપણે સ્વામિનારાયણ ભગવાનની બાળ લીલા ચરિત્રની કથા કરવાની છે, તો તમે આ કથા પૂરેપૂરી સાંભળજો. જય સ્વામિનારાયણ. એક વખતે ભક્તિ માતા પોતાના પુત્ર ઘનશ્યામ મહારાજને પૃથ્વી ઉપર બેસતા શીખવતા હતા. તેમને પૃથ્વી ઉપર બેસાડી પોતાના બે હાથથી મૂકી દઈ તાળીઓ પાડી આનંદ ઉપજાવે છે. તે વખતે નિરાધાર બેઠેલા અને પોતાનું બાળ ચરિત્ર પોતાની માતાને બતાવવા સારું પોતે ઉગમણી તરફ મુખ રાખી પડી ગયા. તે પોતાનું મસ્તક પોતાના માતાજીના ખોળામાં આવે તેમ પડ્યા. ત્યારે ભક્તિ માતા બોલ્યા જે ખમ્મા બાપ, તમો પડી ગયા, એમ કહીને પ્રભુને તેડી લીધા અને મસ્તક ઉપર હાથ ફેરવી બોલ્યા, હે વહાલા, તમોને વાગ્યું, એમ કહી હૈયામાં ભીડીને હસાવતા હતા. તેટલામાં તો વળી આકાશમાંથી વરસાદ વરસવા લાગ્યો, તેથી ચોકમાં પાણી ભરાઈ ગયું. એ સમયમાં બ્રહ્મા, શારદા અને નારદ જે ત્રણ દેવો આવ્યા. આવી વિનંતી કરી પગે લાગી ઊભા રહ્યા. પછી નારદજી તો વીણા વગાડી ભગવાનને રાજી કરતા હતા તથા બ્રહ્મા પોતે ષોડશોપચારે ભગવાનની પૂજા કરતા હતા અને શારદા દેવી આશીર્વાદ આપતા હતા. એવી રીતે પૃથ્વી ઉપર પડી ગયેલા ગણેશ ભગવાનને પ્રસન્ન કરીને માતા પિતા સહિત તેમને નમસ્કાર કરીને આકાશ માર્ગે ચાલ્યા ગયા. આરે આ ચરિત્રની વાર્તા વસરામ તરવાડી, મોતી તરવાડી, સુંદરીબાઈ, સુરજાબાઈ આદિક પૂરવાસીઓને ભક્તિ માતાએ કહીને તે સંભળાવી. તે સાંભળીને સર્વે રાજી થયા. તે વખતે રામપ્રતાપભાઈ અને પહેલવાન એ બે જણ ગાયઘાટ ગામે ગયા હતા. તે ઘેરે આવ્યા ત્યારે આ ચરિત્રની વાર્તા સાંભળીને ખૂબ જ રાજી થઈ ગયા.
વળી બીજી એક બાળચરિત્રની કથા સંભળાવી દઈએ. વળી એક સમયમાં ભક્તિ માતાએ ઘનશ્યામ મહારાજને દૂધ સાકર ખા પાવા માંડ્યું. તે થોડુંક પીને રહેવા દીધું, પરંતુ પૂરું પીધું નહીં. એ રમવા લાગ્યા. ત્યારે ભક્તિ માતાએ ઓસરીમાં બેસાડી રમવા માટે રમકડા આપ્યા. તે લઈ રમતા રમતા રમકડાને ફેંકી દઈ પોતાની માતા સામે જોયું. લાંબી આંગળી કરી તે રમકડા બતાવતા સતા હસવા લાગ્યા. ત્યારે માતા કહે, જાઓ લઈ આવો. તે સાંભળીને ભાખોડીએ ભાખોડીએ દળદળ દોડીને તે રમકડા લઈ આવીને પોતાની માતાને આપ્યા. તે સમયમાં વળી પોતાના મામા વશરામ તરવાડિયા આવ્યા તરવાડી આવ્યા. તે સમયમાં ધર્મદેવ આંબલી નીચે ચોતરા ઉપર ભાગવત વિચારતા હતા. ત્યાં જઈને બેઠા અને તે કથામાં વૈકુંઠનું વર્ણન આવ્યું. તેટલામાં તો ઘનશ્યામ મહારાજ ઓસરીમાંથી ભાખોડીએ ચાલીને તે કથાના બાજોઠ સમીપે આવીને બિરાઈ ગયા અને એક ચિત્તે કથા સાંભળવા લાગ્યા. તે વખતે વશરામ તરવડીની પત્ની સુંદરીબાઈ આવી અને પોતાની નણંદ પાસે બેઠા ને ઘનશ્યામ મહારાજને ત્યાં બિરાજેલા જોઈ બોલ્યા જે હે ઘનશ્યામભાઈ, મારી પાસે આવો. તેવું સાંભળી તુરત જ દોડી પોતાની મામીના ખોળામાં લેટી ગયા. એટલે મામી રમાડવા લાગ્યા. એમ કરતા બે ચરણના તળિયામાં રેખાઓના ચિહ્ન જોઈ બોલ્યા કે હે છોટી બા, ઘનશ્યામના ચરણ ચરણારવિંદમાં શું છે? ત્યારે ભક્તિ માતાએ કહ્યું જે એ તો ઉધ્વ રેખાના ચિહ્નો છે. ત્યારે સુંદરીબાઈએ ફરીથી કહ્યું જે આના નામ કહો. ત્યારે બોલ્યા જે આ જમણા ચરણમાં અંગૂઠા પાસે થઈ પાણીની બે કોરે નીકળે છે તે ઉધ્વ રેખા છે. અંગૂઠામાં જવનું ચિહ્ન છે અને વળી આ વજ્ર, જાંબુ, ધ્વજ, અંકુશ, કમળ, અષ્ટકોણ, સ્વસ્તિક એ આદિક નવ ચિહ્નો છે તે જુઓ. વળી આ ડાબા ચરણમાં પણ ઉર્ધ્વરેખા છે ને આ કળશ, વ્યોમ, અર્ધચંદ્ર, ગૌપદ, ધનુષ્ય, ત્રિકોણ અને મત્સ્ય એ આદિક સાત ચિહ્નો છે. એવી રીતે ભક્તિ માતા સુંદરીબાઈને ઘનશ્યામ મહારાજના ચિહ્નો બતાવતા હતા. તેટલામાં તો ઘનશ્યામ મહારાજના ચરણારવિંદમાંથી તેજનો સમૂહ નીકળવા માંડ્યો. તે ધામ તેજનો સમૂહ નીકળવા લાગ્યો. તે આ પૃથ્વીથી લઈને સપ્તલોક પર્યપ્ત સર્વ દિશાઓમાં વ્યાપી ગયો અને તે તેજમાં ભગવાનનું જે વૈકુંઠ ધામ તેને સુંદરીબાઈ દેખતા હતા. અને તે ધામ કેવું તો વિશ્વક્સેન ને ગરુડાદિક અનંત ચતુર્ભુજ પાર્ષદોએ સેવ્યા છે. ચરણકમળ જેમના એવું અને દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન જે લક્ષ્મીનારાયણ ભગવાન તેમના દર્શન તે ધામમાં થયા. ત્યારે અતિ આદરથી લક્ષ્મીબાઈ લક્ષ્મી નારાયણ ત્યારે અતિ આદરથી લક્ષ્મીનારાયણ દેવ બોલ્યા જે હે ધર્મભક્તિ, હે વસ વસરામ તરવાડી, હે સુંદરીબાઈ, આવી રીતના જુદા જુદા નામો લઈ જુદા જુદા ચાકડા ઉપર ચારેય જણને બેસાડતા હતા. પછી ઘનશ્યામ મહારાજને મામીના ખોળામાંથી લઈને પોતાના આસન ઉપર બેસાડીને પૂજા કરી. હાથ જોડીને બોલ્યા જે હે મહારાજ, બહુ કૃપા કરીને દર્શન આપ્યા. એમ કહીને ધર્માદિક ચાર જણની પૂજા કરીને બોલ્યા જે હે ધર્મભક્તિ, આ તમારા પુત્ર અક્ષર અક્ષરાધિપતિ પુરુષોત્તમ ભગવાન છે. તે તમારે ઘેર પ્રગટ થયા છે. તે જ પોતે વૃતપુરીને વિશે તમારું સ્થાપન કરશે. એમ કહીને ગદગદ કંઠે થઈ ગયા અને એક નજરે ઘનશ્યામ મહારાજ સામું જોઈ રહ્યા. ત્યારે અતિ રાજી થઈ બોલ્યા જે તમારો અભિપ્રાય અમારી જાણમાં છે.
તમોને સત્સંગમાં અધિપતિ કરીશું અને તમારો મનોરથ પૂર્ણ કરીશું એમ કહ્યું. તે વખતે રામપ્રતાપભાઈ કોઈ કારણસર પિરોજપુર ગામ ગયા હતા. તે ઘેર આવી પોતાની ખડકીનું કમાડ ઉઘાડ્યું ત્યાં તો ઘરમાં તેજ ભરેલું જોયું અને તે જોઈને બોલ્યા જે હે દાદા, તમે ક્યાં છો? એટલામાં તો સર્વ તેજ સમાવી લીધું. પછી રામપ્રતાપભાઈએ પૂછ્યું જે હે પિતા, તમે ક્યાં ગયા હતા અને આ તેજ દેખાતું હતું તે શું હતું? ત્યારે બોલ્યા જે એ તો ઘનશ્યામભાઈની ઈચ્છાથી અમોએ તેમાં વૈકુંઠધામ જોયું અને ઘનશ્યામ મહારાજ સહિત અમારી પૂજા લક્ષ્મીનારાયણ દેવ કરી. તે સાંભળી ઘણા જ રાજી થયા. તો ભક્તો, આ કથાને આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.